નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gadhada શહેરમાં ગઈકાલથી સતત વરસાદ પડી રહ્યો છે. અંદાજે ચૌદ ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે, જેના કારણે Gadhada શહેર તથા ગ્રામ્ય વિસ્તારના નદી નાળાઓ વગેરે છલકાઈ ગયા છે. Gadhada તાલુકાના લીંબાળી ડેમ પણ ઓવરફ્લો થતાં ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત વરસાદ અને પાણી છોડવામાં આવતા Gadhadaની જીવાદોરી રામાઘાટ ડેમ ઓવરફ્લો થયો છે. તકેદારીના ભાગરૂપે Gadhada નગરપાલિકા ફાયર વિભાગને ડેમ પાસે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે તથા Gadhada તાલુકાના ઈશ્વરિયા અને લાખણકાને જોડતો પુલ ભારે વરસાદના કારણે તૂટી જવા પામ્યો હતો અને અવરજવર બંધ થઈ ગઈ હતી. Gadhada મામલતદાર વહીવટી તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે કે ભારે વરસાદના કારણે કોઈપણ વ્યક્તિએ ડેમ, નદી વગેરેના પટ પાસે ન જવા સૂચનાઓ આપવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, Gadhada.